એક જોયો તો
કોણ ખાય હતા ઉનાળામાં? ઉનાળામાં પણ આ બગડી જાય માલ ત્યાં સુધી ગયો નહીં. તો એક તો ખાતા ન આગળ મને ખબર છે.
પાકલ છે માં,
આ કાઢ લો તા બાય, આ ખેપાઈ ગયું, આ એ ખેપાઈ ગયું છે. આ કાઢ બગડે માલ.
એક નંબર પપૈયું પાકલ.
50 રૂપિયા 50
હે મારી 20 કિલો પપૈયા છે, કસમ થોડા આવે.
અરે ભલે 20 ને 10 પછી ગામનો માલ હળી જાય બે ની.
100 રૂપિયા આપો, લઈ લો, જાવ જો લાવો હાલો, લાવો હાલો, ચાલો જાઓ કમાવો, ખાલી કરો.
કાલ આવશે.
એ કહેતા રહી ગયો માં,
રાખી બહુ ખાય માંદા હાલા ખાવાય તો કોઈ ખાય નહીં.
લાવો પૈસા.
હવે લખાયું બરાબર.
અચ્છા તો લો. એ સત્તારભાઈ, ઓ સત્તારભાઈ
ત્રણ કેરેટ છે, ત્રણ કેરેટ છે, એક નથી યાર. તું વિપુલ એવું ન ના, મારે આવવું નથી. તું કેરેટ લાવજે યાર. જેદી મેં તને કીધું ને લેવા એટલે નથી લેવો. હવે આવતા વખતે લેતો એટલે
લખાવો.
માલ હળી જાય જોરો મોડો માલ.
સત્તારભાઈ એક ઓલું પોપૈયું લખો ને,
બોલ વજન તું પેલા કાઢી લે પેલા.
વજન નથી, ઓલું બેસી ગયેલું છે કે નહીં, પસારી કોઈલી માને ઉધરું આપ્યું
તો હવે ઈ નો લખાવે પછા તું લઈ લે ને.
એ ક્યારે લખાવવાનું છે.
હા, શું નામ છે?
ઓલી ડોસી
હે, હા, રૈયાબેન.
લખી નાખજો.
પેલા મને લખવા દે ને ભાઈ. આને રૈયાબેન ને પૂછી લો, નામ પૂછી લો.
હા ડોસીમાં. એ માં, તમારું નામ શું લખાવો? રૈયાબેન.
250 નથી આપ્યો કોઈ કે 250 આપ્યો, 250 કિલો આવે.
એ બેન આ ભૂરાભાઈ વાતચીત કરી લો તમે તારે. હું શું કહું છું ભૂરાભાઈ, એ ભૂરાભાઈ એક મિનિટ આવો ને. આ બેન વાતચીત કરીને આપી દો ને.
અત્યારે ક્યાં બહુ ભાવ છે? ભાવ હોય ત્યારે નથી દેતા તમને.
કાંઈક વાજબી કરીને આપી દો, બીજું શું માગતો?
ક્યાં છોકરા
14 રૂપિયા કરી દો, જવા દો, નાખી દો.
મેં શાયરે એમ કીધું એટલે 10 શાયરે કર્યા. વધે વધુ નથી એમાં કઈ હાલતા ને ગરમી બહુ પડે છે ને ખબર.
12 રૂપિયા કરો. એક ખાલી તમે એવું ભર્યો 38 કિલો છે, કાસું વજન લઈ લેજો.
હા,
38 ને 34,
હું લેવા લીંબુ?
38 અને 34 કાસું, 38 ને 34 કાસું, એટલે 30 ને 34 પાકું.
હે, ચારે ચાર આપી દીધા.
હા, 64 કિલો, હા 64 કિલો પાકું.
એટલે તું આમ 38 ઉપર 38 અને આડે ઉપર 35 દુ 70, 35 દુ 70 ને 2 72, ઓલા 35 દુ 70 અને 72, 72 કિલો થયું.
34, હા 72 એટલે 8 કાઢ નાખો.
72 માંથી 8 કાઢું ને એટલે 60.
લખી નાખો.